જય જવાન, જય કિસાન. હેલો મિત્રો, કેમ છો? મોજમાં મોજમાં જશે મારો ખેડૂત હંમેશા મોજમાં હોય એવી જ સૂર્યદેવને, મહાદેવને, કૃષ્ણ ભગવાનને પ્રાર્થના સાથે. મિત્રો, આજે ઘણું બધું કામ હતું અને આજે વાડીમાં જોવા નીકળ્યા એટલે પોપિયાના બગીચાનો આંટો માર્યો. પછી બગીચામાં જઈએ, કેમ કે અત્યારે ખૂટા નખાઈ રહ્યા હતા, કેમ કે રોજ એટલે કે નીલગાયનો ત્રાસ બહુ હતો. તો અત્યારે ભાગીદાર છે એ તાર ફિન્સિંગ કરી રહ્યા છે. તાર ફિન્સિંગ પણ એકદમ ફર્સ્ટ ક્લાસ છે. મિત્રો, આપણે લાઈવ હતા એમાં તાર ફેન્સિંગ પણ બતાવેલું છે અને શીણાનું વાવેતર કરવાનું હતું એ પણ બતાવેલું હતું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે ચાલી રહ્યું છે તાર ફેન્સિંગ જે અત્યારે ઝટકા મશીન માટે. અને થોડી જ વારમાં આપણે પપૈયાના બગીચામાં જવાના છે, એટલે કે આપણે પપૈયા એકદમ ફર્સ્ટ ક્લાસ છે, ત્રણ ચાર વાર ઉતારી લીધા છે. પણ તમને જે હું પપૈયા દેખાડવાનું છે એ એકદમ દેશી પપૈયા છે ખેડૂત મિત્રો. તો આ ભાઈનું કામ આગળ પૂરું થવાની તૈયારીમાં છે અને અમે આગળ જવાના છીએ પપૈયાના બગીચામાં. તો ખેડૂત મિત્રો, સાગર કામળિયા ઓપ્શનલ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગતમ છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો સાઈડમાં પપૈયાનો ફોટો તમને આપ્યો છે. આપણે દેશી પપૈયા, ઘરના જ પપૈયા છે, મતલબમાં કોઈ બહારથી વેરાયટી લાવ્યા નથી, વાવેતર કરી નથી. છ ફૂટનું દાવડું છે, છ ફૂટ કરતાં થોડુંક મોટું રાખેલું છે અને પોપૈયા એકદમ ફર્સ્ટ ક્લાસ છે. સારા એવા ભાવમાં વેપારી અહીંયા આવીને લઈ જાય છે. પોપિયાનો બગીચો પણ તમે ખેડૂત મિત્રો જો જે કોઈ ભાઈઓને પોપૈયા કરવાની ઈચ્છા હોય તો ખેડૂત મિત્રો બાગાયતમાં હાલવું હોય તો મને કહેજો, કોમેન્ટમાં કહેજો, હું તમને પોપૈયાની બધી માહિતી આપી. અને ખેડૂત મિત્રો, ખરેખર બાગાયતની અંદર પોપૈયા પોપૈયામાં સારો એવો નફો રહે છે, કોઈ જાતનો ખર્ચ થતો નથી, કોઈ જાતની મહેનત કરવી પડતી નથી. તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો પપૈયા એકદમ પુષ્કળ આવેલા છે, બેથી ત્રણ વાર ઉતરી ગયેલા છે મિત્રો, છતાં એટલો ફાલ છે. અને એક નંબર ઘરના જ પપૈયા, એટલે બહારના પપૈયામાં જવું ન પડે. ટોયબન પપૈયા જે કહેવામાં આવે છે એ પપૈયાના કારણે વાયરસ લાગુ પડે છે અને વાયરસના કારણે આપણે પપૈયાની ઘણી બધી ટ્રીટમેન્ટ કરવી પડતી હોય છે. પણ આપણો દેશી પપૈયો હોય તો એકદમ સારું પડે અને સારું એવું વેરાયટી તમે જોઈ શકો છો મિત્રો. પપૈયો પપૈયામાં કાંઈ ઘટતું નથી મિત્રો. ખરેખર પપૈયામાં સારો નફો રહે છે ખેડૂત ભાઈઓ, તો ખરેખર પપૈયા કરવા જેવી વસ્તુ છે. તમને લાઈવમાં પણ આપણા લાઈવ આજે હતા પપૈયાની અંદર, બગીચાની અંદર, અને તમે જોઈ શકો છો હું પોતે છું સાગર કામળિયા અને ભાગીદાર સાથે છે. તમે જુઓ પપૈયો એકદમ ફર્સ્ટ ક્લાસ છે, ભાઈ બતાવી રહ્યા છે પપૈયા. પપૈયામાં કાંઈ ઘટતું નથી મારો ભાઈ. અને પપૈયાનું કામકાજ બગીચામાં આટા મારતા હતા. આજે શીણાનો વાવણીઓ આવવાનો હતો એટલે શીણાનું પણ કામકાજ વાવેતર કરવાનું હતું, તો પછી અમે વયા જઈએ છીએ. વાવણી આવેલો છે ત્યાં એ પણ લાઈવ હતું. ખેડૂત મિત્રો, તો મારી ચેનલને લાઈક કરો, સપોર્ટ કરો અને હંમેશા હું ખેતીવાડીના જ વીડિયો બનાવવાનો પ્રયત્ન કરું છું અને હું પણ એક ખેડૂતનો દીકરો છું. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો પોપીયા એકદમ ફર્સ્ટ ક્લાસ છે. એ પણ એક નંબર છે મિત્રો, તમે જોઈ શકો છો પોપૈયામાં કંઈ ઘટતું નથી મિત્રો. અને ખરેખર દેશી પોપૈયામાં ઉતારો પણ સારો બે છે, સારું એવું બજેટ એટલે કે આપણા ઓછા ખર્ચમાં સારું એવું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, તમે પોપૈયો નિરખીને જોઈજો, ફર્સ્ટ ક્લાસ છે પોપૈયો, પોપૈયામાં કાંઈ ઘટતું નથી ખેડૂત ભાઈઓ. અને આવા નવા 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 વીડિયો જોવા માટે મારી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો. અને ખેડૂત મિત્રો, હું તમને એ કહેવા માગતો હતો કે પોપૈયા ખરેખર ઘરનું પોતાનું બિયારણ હોય તો એમાં કોઈ જાતનો પ્રશ્ન આવતો નથી કે જેના કારણે આપણને તકલીફ પડે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો એક નંબર બગીચો છે આપણો પપૈયાનો. પપૈયા પણ બધા ફર્સ્ટ ક્લાસ છે, તંદુરસ્ત છે, કોઈ જાતનો દવાનો છંટકાવ આવતો નથી. ઓનલી ફોર એટલે કે પાણી સિવાય કોઈ વસ્તુ નહીં ને ખાતર એક બે વાર દેવા પડતા હોય છે. તો ખેડૂત મિત્રો, ખરેખર બગીચો જોયા પછી તમને એમ લાગે કે બગીચો આપણે કરવો છે તો આપણી ચેનલમાં કોમેન્ટ કરજો, લાઇક કરજો. અને પપૈયા તમે જોઈ શકો છો એક નંબર છે. તો મિત્રો, પપૈયા કેવા લાગ્યા, કેવા છે, આપણી ચેનલને લાઇક કરો, સપોર્ટ કરો અને કોમેન્ટ કરતા રહેજો. અને ખેડૂતના દીકરા હંમેશા ખેડૂતના હિતની જ વાત કરતા હોય છે અને હું તો હંમેશા ખેડૂતના હિતની જ વાત કરવાનો છું. તમને બે સાઈડના પપૈયા બતાવી દઉં છું. પપૈયા જેટલા બધા હતા મિત્રો, તો હું તમને ગણી ગણીને કહેવા માગતો હતો મિત્રો કે ઘણા બધા પપૈયા છે. તમે જોઈ શકો છો એકદમ ફર્સ્ટ ક્લાસ પપૈયા છે. જો મિત્રો, આપણે આવી ગયો છે વાવણીઓ. વાવણીનું કામ પણ ચાલી રહ્યું છે અને જોરદારપણે ચાલી રહ્યું છે મિત્રો. શેણાનું વાવેતર કરવાનું હતું. તમને હું જે બિયારણ લાવ્યો છે એ બિયારણ પણ બતાવવાનો હતો. અને ખેડૂત મિત્રો, બિયારણ આપણે બે વેરાયટી કરેલી છે, સાગર આઠસો અઠ્યોતેર, સાગર લક્ષ્મી અને બોમ્બે સુપરનું જે શીણા છે ત્રણ નંબરના એ પણ કરેલા છે. ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો. તમે આજમાં આપણે જે ઝટકા મશીનના તાર બાંધ્યા એની માહિતી આપી ખેડૂત મિત્રો. પોપૈયાનો બગીચો આટવા માર્યા એના પણ તમને માહિતી આપી. ખેડૂત શેણાનું વાવેતર કરી રહ્યા છે તો શેણાની પણ માહિતી આપી, કઈ બિયારણ કરેલું છે એ પણ તમને આપ્યું છું. ત્રણ ચાર વર્ષથી તો બોમ્બે સુપર ત્રણ નંબરના શેણાનું વાવેતર કરું છું, સારું એવું ઉત્પાદન મળે છે. અને નવી વેરાયટી આ વર્ષે લાવેલો હતો ખેડૂત ભાઈઓ, અને એ વેરાયટી હતી સાગર લક્ષ્મી આઠસો અઠ્યોતેર. તો આપણે એનો પણ અખતરો કરવાના છે, કેમ બિયારણ છે કેમ નહીં. તો ખરેખર ખેડૂત મિત્રો, નવું નવું કંઈક જાણવા માટે ને કંઈક નવું કરવા માટે આવું બધું કરવાનું પડતું હોય છે. અને ખેડૂત ભાઈઓ, આપણે જ્યાં સુધી કંઈ નવું પગલું ન લઈએ ત્યાં સુધી આપણે કંઈ પણ વસ્તુ જાણવા મળતી નથી. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો શીણાનું વાવેતર આપણે કરી રહ્યા છીએ. પહેલાં આપણામાં શીંગ હતી અને શીંગ પછી આપણે કમ્પ્લીટ કર્યું છે.
અને ભાગીદારે ધોરિયા બોરિયા બધું બાંધી દીધું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ. દી હાથમાંની તૈયારી હતી. તમે એ પણ જોઈ શકો છો. જો તમને ખેડૂત મિત્રો સાગર લક્ષ્મી આઠસો અઠ્યોતેર વેરાયટી બતાવવામાં આવી છે ખેડૂત મિત્રો, અને બોમ્બે સુપરનું પેકિંગ પણ બતાવવામાં આવ્યું છે ખેડૂત ભાઈઓ. તો કોમેન્ટમાં કહેજો કેમ છે કેમ નહીં, કાંઈ નવું કાંઈ જાણવાનું હોય. ચાર દાંડવે આપણે વાવેતર કરેલું છે ખેડૂત મિત્રો. એક કેરાની અંદર તે જેની અંદર બેલી પણ ચાલી જાય છે. અને તમે ખેડૂત મિત્રો જોઈને કોઈ ભાઈબંધ આવેલો હતો ખારી વેસવાવાળો, એ પણ આવી ગયો હતો વાડીએ. તો એણે પણ ઘડીક નાસ્તા પાણી કે તમે ત્યારે તમારે કામમાં જોરદાર કામ હાલતા હતા નાસ્તા પાણી કરવા માટે. તો આપણે ખારીને ટોસ પણ લીધેલા હતા અને ભાગ્યા અત્યારે પાળા બધું કરી કારવી ને આવી ગયા છે. સવારમાં લેટ આવે એટલે કમ્પ્લીટ થઈ જાય. અને ભાગ્યો આજ મારે ફૂલ અડપમાં હતો, કેમ કે અમે પોપૈયામાં આટા મારવા ગયા છે. મેં એને ભાગીદારને કીધું હતું હાલ આપણે પોપૈયામાં જઈએ અને પોપૈયા ખાઈએ. ત્યાં બરોબર વાવણીયાવાળાનો ફોન આવી ગયો. પછી શું કરું, તે અત્યારે એ દાંત કે તો ખાઈ લીધા પોપૈયા. જય જવાન જય કિસાન.